જગું કેવું પડશે કે સુલા આપવું જોઈએ કે લાકડું નહીં. હાલ હું તો હેડી નહીં કરતો તેના આદે હવે. એ ભણ્યો જ ભણ્યો. આવા દાડા હોત મેં તને કેટલી શિખામણ આલી.
હવે નહીં ભણે તો નહીં ભણે વળી.
હા હોવે, તેમાં અમે શિખામણ આલતા હતા કે કડિયા કામ કરવાના દાડા આવશે. આ દાડા હજા ક્ષેત્રમાંથી લાકડું લઈ આય. આ તાક સુલામ લે જાવ નહીં તારે.
હું તો થાકીને આવ્યો, નહીં જાતો ચોય. નહીં, હું તો ઊંઘું હે.
જા કીધું ને જા.
એ કોણ?
જો શું લે કે લાકડું દેખાય તારે?
તો હું કરું?
તો જા.
થાકીને આવ્યો હું તો.
એટલે આવડે મોનતું નહીં, જા.
એ તો આખો દાડી હું કર્યા કોણ કરી તાર નેટ 300 રૂપિયા ભાડું હું.
હા તે મારું લે.
તો તમારું ઓલે જ તાર.
અરે મેં કીધું તું નતું કીધું કે પણ જે હવે જા તું લાકડું લેવા જાય.
હું આ પોવાની પડ્યું નાયરું, તમે જો લાકડું લેતા આવો.
અલે દેખાતો નહીં, હાડી નહીં કરતો પગેથી.
મારે નાવું છે હવે.
અલે જાને.
જાવું હેડો.
લે દસમન જા દસમન.
સાચો પણ
અલે અંધારું થઈ જાય પાહે ચાલ જઈશ તું.
દોડી બોડી બોતવા.
હાથથી ખેંચી લાવજે, દોડું નહીં કશું.
તો કોઈ નહીં બે લાવવાનો વાત કરો.
આલે દાંતરડું લઈ જા, કાપી લાવજે.
ઓ ના, તમારું નાકે નહીં કપાય.
એ ભલે ના કપાતું જા તો યાર તો થા.
હું તો ચેતનમાં દોડી છે તે ન કર જાડું એક હાથ ઉપાડી નહીં હેડો.
ગમે કરીને લાવજે જા. આટલું જાડું લાકડું લાવજે.
હા.
પણ તમારો છોકરો છે હમણાં દેખાતો નહીં.
હા, એ તો ગયો છે બહાર ઇન્ટરવ્યુ આલવા નોકરીનું.
હનુ?
ઇન્ટરવ્યુ નોકરી માટે જતો રહ્યો. હવે
એટલે કોમ કરવા?
કોમ કરવા જ દે તાણે. ઇન્ટરવ્યુ આલી ને ઇન્ટરવ્યુ તે પાસ થઈ ગયો.
ઓ હા, તે
મેનેજર છે હાલ મોટી કંપનીઓ, કેવડી મોટી.
ચલો પગાર છે?
હા, 60-70 હજાર હશે.
હા, ઠીક છે, સારું જ કહેવાય.
સારું કહેવાય એટલે આવે આ.
તમારા છોકરા પણ ને સંસ્કાર જબર આવ્યા તમે.
હા રામભાઈ,
આમ પેલો કડવાનો છોકરો અમુ મારા બે ભત્રીજાને લઈને જતો હતો દુકાન, ચેણા હતા તારની વાત છે ને, તે ધવલ અને ઈરા બે આયા અને મન ધવલ પજે લાગ્યો પણ પેલો ના લાગ્યો.
હા, તે અમારે તો સંસ્કાર તારે એવા આલેલા હતા.
તો
રાતે હું જો ઊંઘ્યો ને તો પગ ખૂંદી નાખે, તો પાણી ભરી ના લે, મારી ગોળીઓ ટાઈમસર ખવડાવે મને, એવું કર.
હા
ભાઈ આ કડાજી છોકરો નહીં તે ઈ જગુડાની વાત કહું તમને.
હા ઓવે હા
તે અમે તો રે ને મારો છોકરો મને તો આવે અનુ કે ખબર કે આપણે કે જગુડો રે ને કે હંતાઈ જાય કે મેં બાવળે એમ સાચું.
હમ હા ચોકન સાચું
તે મેં તો 4-5 દન જઈ કહી આવ્યો કે કે અમારો છોકરો એવું કશું કરે જ નહીં કે.
તે હા, એટલે મોનતા નતા ને ઈ ઈરાદો છે તારી. કડિયા કોમ જાય છોકરો અને તો એડીએ કરતા નહીં પગે કડવાઈ.
આ જો હું જો ખાલી બોડી છે ખાલી.
એ તો તમારા છોકરે જી ખવડાવ્યું છે ને?
ચીની આપણે તો રે ને
હા.
શાક ને રોટલો એમ સારું સારું ખાવાનું.
તો ચાલે. હું એ મારા બે ભત્રીજાને ભણાવીને મોટો આઈપીએસ બનાવવાના. બે બેન.
બે બેન.
હા, અત્યારે તો ભણે એનું જ ગણાય.
એ વાત સાચી તમારી એવું ભાઈ.
તો
મેં હવે સરપંચમાં રાજીનામું આલી દીધું.
ચમ?
આલી જ દેવાનું તાણ હવે.
શું કરવા પણ રાજીનામું આલી દીધું?
હવે આપણે રાજીનામું આલી દેવાનું તાણ.
ચમ?
આપણે છોકરો કમાય એવો થઈ ગયો હવે.
પણ બુડા તમારા વગર આ બધું શું થાય તાર ગમે?
એ તો થાહે હવે તાણ.
જબર કરી તમે.
શું જબર કર્યું? જબર કર્યું કેવાય યાર તમે, એ સારું કહેવાય.
તો ચમ સારું કહેવાય?
હવે અમે થાચી ગયા તાણે.
સાચી ગયા તી.
તો હવે ના કરાય એવું કામ વળી.
એવું.
છોકરો કમાય એવા થઈ ગયા.
એવું.
હવે આ તાબુ બનાવવાનો વિચાર છે મારો.
હમ.
આ પતરા બધા કાઢી નાખો, મકમ બકમ બધું તોડાઈ નાખું.
ચમ તોડાનું કરો?
તાબુ બનાવવાનું.
હા હા.
ભાઈ એક વસ્તુ તો ક્યાં તમે ભૂલી જ ગયો.
હા. શું?
આજ તો આવશે મારો છોકરો.
ના હોય.
સાચું.
સાચું બોલો.
સાચું સાચું.
હાલો આપણે સ્વાગત કરવા જઈએ.
આજ શનિવાર છે ને?
હા.
આજ આવશે.
હાલો આપણે સ્વાગત કરવા જઈએ.
એમાં શાનું
અલ્યા.
સાઈડમાં નહીં કાતું ખબર નહીં પડતી.
બહુ આગળ કોટા પડે તને ખબર?
કોટા દેખાય હોય રોડ હે.
તું કોનું છોકરું એ?
હું ઠાકોર જી કડવાજી.
જગુજી કડવાજી?
ઓય.
કડવા કાકાનો છોકરો હે તું?
ઓય, અને તમારા નોમ માં કાકાને કેવી રીતે આવ્યો આવડ્યું?
નહીં ઓળખતો મને?
ના.
રાતુજી છોકરો તવલ લે લે.
એટલે આપણે બે ભેળું બનતા.
ભેળું ખાતા નહીં?
ઓય.
હીરો તને તવલ લે. તમે ગુલ્લીઓ મારા આમ ને મારા તમે પટી ગયા, લાકડો પડવા દાડા આયા.
લાકડે નહીં, હાલ તો કડિયા કોમે કરું ભેગા ભેગું.
અમે તો ચેલો પગાર ખબર મારા?
કેટલો?
70.
70,000? મારો 3,000 હે.
3,000 જ હોય તમારો. અમે જિંદગી આમ.
મારું એ સેટ નહીં થાય એવું કરું કે સેટ?
ઇંગ્લિશ આવડે?
નહીં આવડે.
આવું લખ્યું TLA Platina.
શી ખબર. મારું સેટિંગ નહીં થાય.
ના, એટલે એના માટે ભણેલાનું કોમ છે ને તમે ગુલ્લીમાં પેલી સેતુરી પર બેહી રહ્યા આખો દાડો. ચોય થાય ભાઈ પેલું.
કોઈ નહીં, અમે કડિયા કામ કરશે. અને આ બાઈક કનું અને બાઈક કનું.
બેહી જાય હવે લાકડું લઈ માર્યા. હારે તારું કરે.
એવું છે.
નમસ્તે કડવા કાકા.
અલે તું કોણ છે ભાઈ?
ક્યાં લેતા કાકા?
અચ્છા, મારા છોકરા બેહાડી ના બાઈકમાં.
ક્યાં લેતા કાકા?
કોણ હે?
આ તો રતુજીન ધવલ હે.
ના હોય, એટલે આવડો મોટો થઈ ગયો.
ઓય.
70,000 પગાર છે મારો.
એટલે ઓન લઈ જા ને ચો.
એને કોમ નહીં.
ચમ?
ઇંગ્લિશ વાંચતા આવડતું નહીં અને હરખું ગુજરાતી આવડતું નહીં.
એટલે તારે ઇંગ્લિશ વાંચતા નહીં આવડતું? શું કરવા ભણ્યો તો?
ભણ્યો નતો. હીરો છે ને પેલી શેતુરી પર બેહી રહેતો હતો.
હા, એવું હતું?
ઓવે.
તે મને એક દાડો કીધું તું કે દાખલો આલવાનો, તારનો હું દાખલો લઈ લીધો છું.
એવું છે?
તારનો નિશાળ જ નહીં જતો હજી.
વાકન તો યાર 365 દાડા એકે રજા ના આવે, ખાલી રવિવારની.
એવું?
હા.
સારું કહેતો હતો.
કાકા, 70,000 તો એનો પગાર હે.
એવું છે?
ઓય દાદા.
તારો પગાર હોય 70 નહીં 80 હોય, પણ અગર સારું ભણ્યો હોય તો રખડે શેતુડી પર બેસી જાતો જાણો તા.
હું નોકરી કરું ખબર? હું આ ગાડીઓ નહીં આવતી હજાર હું મોટો.
હા, હા, ના હોય.
હારું વાડો, હું જઉં. અમે માં મહિનો રજા પડી છે એટલે કાલ આવીને ભેગો થઈ, બરાબર?
હા, સારું હેડ.
જય માતાજી.
જય માતાજી.
ઓય, આપણે બે વાટા મારે પણ હજુ આવે તો હું ઘડીક વાર આરામ કરી લઉં, બરાબર?
હા. હા તો હુઈ જતો તમે.
આ આવે તો કહેજો પાહો.
હારું, હું બેઠો એટલે કરે કંટાળો આવે.
જય શ્રી કૃષ્ણ.
કોણ છે તું? હે હા બકા,
જય શ્રી કૃષ્ણ.
મારો વાઘ આવ્યો પપ્પા, તમલ્યો હોય મારો.
તમારો છોકરો હે?
હોવે તે તારે સુગરે બેટા, સુગરે.
ના હોય,
શું કહો, શાંતિ?
તમે કે પપ્પા?
કાકા, મારા પગાર કેટલો હતો તમને ખબર?
હા, ચેલો હતો 70 હતો.
કેટલો થયો ખબર?
ચેલો થયો લાખ રૂપિયા.
ના હોય,
સેમ ભૂપે ખાલી
સુખનો સૂરજ ઉગાડી દીધો.
જબર કે
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, કટવાના દીધું આપ્યું છે ચાર હાથે.
આનું તનું ચાર નહીં બાર હાથે આલી છે.
કાકા, આ ઘર હવે વેચી મારે ને આપણે બજારમાં ફ્લેટમાં લઈ લઈએ કણ મારે.
હા, હટ માઈક આંગલી. તમે કોઈ એવો નતો ધાર્યો કોઈ કોઈ એમ ભેગું જતો રહું કોઈ
તો ચોકન.
એની વાત કરે છે.
એમ નહીં કહેતો હું તમારું, હું નોકરી કરું ને હોસ્ટેલે ઈકનથી મકાન મજબૂત લઈ આલું એક.
ના, એક માર નહીં આવું, મને તો ગોમડે સિવાય ચોય ફાવે નહીં.
સાચી વાત, હવે ના ફાવે, ઉંમર થઈ ગઈ.
આમાં તાર ગોમડે થી શેર મને મેં ખુલ્યું જૂનું ઘર એવી રીતે જ ને.
આ જૂનું ઘર આપણે ખોલી દઈએ ખાલી.
ભાઈ, ઢાબુ બનાવી દો.
તાબુ કરવું હોય કે બે માળનું કરવું?
હવે તાબુ જ કરવાનું. ના ના, તાબુ આપણે. જો બર્ગર બર્ગર બનાવું.
ના ના, મરચું રોટલો મંગાવો.
સેમ ભૂભાઈ, આપણા સરકાર.
તો તાન.
ઉભા રહેજો, આપણે ઘર કરવાનું. હું મારા શેઠને ફોન કરું. હેલો, શેઠ બોલ્યા? હું કો ખબર હે, મારે તાત્કાલિક 12 લાખ રૂપિયાની જરૂર પડી છે.
12 લાખ શું કરવા?
ઓવો ઓવો, 12 લાખ. મારો અમે તમારી જોડે 25 લાખ લેવા નહીં. ઓવે, હું પંદર લેવા આવું. એ હારું.
હા.
તમે રોધવાની વ્યવસ્થા કરો, હું આવું મારા ભાઈબંધને મળીને.
મરચું રોટલો જ ને?
હીરો સ્પેશિયલ.
આપણું સ્પેશિયલ.
પણ આ તો 2,000 ના કરતા કરતા આયા.
ઉવે.
મને આના ભાઈબંધ નહીં, પેલા બોડો બોડો બધા.
ઉવે.
ઓય.
એને મળીને આવું હું.
દોડજો વિકલોન હોબલોન.
હા.